એક જ્ઞાની સંત પુરુષ હતા. ચારેકોર ફર્યા કરે, કોઈ પાસે કંઈ માગે નહીં, કોઈ સાથે વધુ વાત પણ ન કરે. થોડી થોડી વારે બૂમ પાડી બોલે, ઓ પ્રભુ પધારો પધારો. એક વખત બજારમાંથી પસાર થતા હતા ત્યાં તેમણે બૂમ પાડી, ઓ પ્રભુ પધારો પધારો. એક મસ્કરીખોર વેપારીએ સંતને પોતાની દુકાન પાસે બોલાવ્યા. પછી મસ્કરી કરતો હોય એમ પૂછ્યું, તમે કેમ જોરથી બૂમ પાડી બોલો છો, ઓ પ્રભુ પધારો પધારો? સંત મહાત્મા કહે, કેમ ભાઈ, પ્રભુને પોકારીને ન બોલાવાય? વેપારીએ કહ્યું, બોલાવાય, જરૂર બોલાવાય. તો પછી કેમ એમ પૂછો છો? વેપારી કહે, પ્રભુ તમારી વાત સાંભળે છે ખરા? હા ભાઈ, સાંભળે છે, કેમ ન સાંભળે? સાચા હૃદયથી પોકારીએ તો જરૂર સાંભળે. પેલા વેપારીએ ફરી પૂછ્યું, પ્રભુનું ઘર છે ખરું? સંતે નમ્રતાથી કહ્યું, હા, પ્રભુનું ઘર જરૂર છે. વેપારી કહે, મને તો એ ક્યાંય દેખાતું નથી. જુઓ ભાઈ, આપણું પોતાનું દિલ, આપણું હૃદય છે ને, એ જ પ્રભુનું ઘર છે. આપણું મન છે એમાં પ્રભુનો નિવાસ છે. વેપારીએ દલીલ કરતાં ફરી પૂછ્યું, જો પ્રભુ આપણા દિલમાં જ રહેતા હોય તો પછી તમે પ્રભુ પધારો પ્રભુ પધારો એમ કેમ બોલો છો? પ્રભુના નામની બૂમ કેમ પાડો છો? પ્રભુ દૂર હોય તો બૂમ પાડવી પડે, દૂર હોય તો બોલાવવા પડે. તો તમે કહો છો કે પ્રભુ નજીક છે, મારા દિલમાં છે, મારા હૃદયમાં છે, તો પછી પ્રભુ આટલા નજીક હોવા છતાં કેમ બૂમ પાડીને બોલાવવા પડે છે? સંતે નમ્રતાથી કહ્યું કે જુઓ, આપણા દિલમાં બે જણનું ઘર છે, એક પ્રભુનું અને બીજું અભિમાનનું. જ્યારે મનમાં અભિમાન આવે છે ત્યારે પ્રભુ ચાલ્યા જાય છે અને અભિમાન ચાલ્યું જાય ત્યારે પ્રભુ આવીને વસે છે. હું એટલા માટે બૂમ પાડું છું કે અભિમાન ચાલ્યું જાય તો મારો પ્રભુ આવીને રહે. જ્યાં અભિમાન હોય ત્યાં પ્રભુ ન હોય અને જ્યાં પ્રભુ હોય ત્યાં અભિમાન ન હોય. અભિમાનથી લોભ આવે છે અને લોભ એ જ પાપનું મૂળ છે. વેપારીને સાચી વાતની જાણ થતાં ફરીવાર કોઈ દલીલ ન કરી અને સંતને બે હાથ જોડી વંદન કર્યા.
તો હવે આપણે સરસ મજાની એક બીજી સ્ટોરી સાંભળશું. માણસના મનમાં ગાંઠ પડવાની ચાલુ થાય એટલે આપણે સમજી લેવાનું કે હવે બાળપણ જતું રહ્યું. શેરડી ખાતા ખાતા વચ્ચે ગાંઠ આવી જાય તો આપણે અકળાઈ જઈએ છીએ. આપણને ગાંઠવાળો રૂમાલ પણ ગમતો નથી. દોરીમાં ગાંઠો પડી ગઈ હોય તો તે કંઈ બાંધવામાં કામ આવતી નથી અને ગાંઠને લીધે દોરી નાની થતી જાય છે. સામેની વ્યક્તિ આપણ આપણે માટે મનમાં કોઈ ગાંઠ રાખીને બેઠું હોય તો આપણે બેચેન બની જઈએ છીએ. પણ આપણે આપણા મનની પરિસ્થિતિને તપાસીએ ત્યારે ખ્યાલ આવે કે ત્યાં ગાંઠ સિવાય આપણે કાંઈ રાખ્યું જ નથી. આપણા રૂપિયા કોઈ કે બાકી રાખ્યા છે, કોઈએ આપણું અપમાન કર્યું હોય, આપણી અપેક્ષા તોડી છે, આપણો વિશ્વાસઘાત કર્યો હોય, કોઈ વ્યક્તિની સ્વાર્થવૃત્તિ, આપણી સાથે વેર લેવાની ભાવના, આવી ઘણી બધી પરિસ્થિતિ ઊભી થાય છે ત્યારે આપણે મનમાં ગાંઠ બાંધીએ છીએ, મનમાં ગાંઠ રાખીએ છીએ. તેથી આપણે આપણા જીવનમાં શું મેળવ્યું, શું હાસિલ કર્યું? તો એનો જવાબ છે કશું નહીં. મનનો ઉકળાટ, ચીડિયાપણું, વેરવૃત્તિ, આ સિવાય કંઈ મળતું જ નથી. મનની ગાંઠ મનુષ્યને અંદરથી ખરાબ કરી નાખે છે, જેથી આપણે દિવસે દિવસે સારા વિચારોથી વિમુખ થઈ જઈએ છીએ અને મનમાં ખરાબ વિચારોની ભરમાર ઊભી થાય છે, જેના ફળ સ્વરૂપે આપણે અધોગતિના રસ્તે ચડી જઈએ છીએ. વિવિધ પ્રકારના દૂષણો જેવા કે દારૂ પીવો, જુગાર રમવો, પાન મસાલા ગુટખા ખાવા, ચોરી કરવી, આવા અનેક પ્રકારના દૂષણો આપણા શરીરમાં પ્રવેશ કરે. આવા ખરાબ વ્યસનો આપણા શરીર પર કબજો જમાવી દે છે. મનુષ્ય ઉપરથી સારો લાગે છે, પણ અંદરથી મન એટલું બધું કદરૂપું, ગંદુ, ભયાનક અને વિકૃતિવાળું બની જાય છે કે જો મનને જોવાનો અરીસો હોય તો આપણે આપણો પોતાનો કદરૂપો અને વિકૃત ચહેરો જોઈએ તો આપણને પોતાને બીક લાગવા માંડે.
આ ગાંઠોની વણઝાર જો જીવનની અંતિમ પળ સુધી અંતઃકરણમાં ગોઠવાયેલી રહી તો મૃત્યુના સમય વખતે આપણા આત્માના જે બે હાલ થશે એ આપણી કલ્પના બહાર હશે. માટે ક્યારેય પણ મનમાં ગાંઠ પડવા ન દો અને આપણાથી કોઈના પ્રત્યે ગાંઠ પડી ગઈ હોય તો એને વહેલામાં વહેલી તકે ઉકેલી દો. તો મિત્રો, હવે આપણે ત્રીજી અને અંતિમ એક બાળકની સ્ટોરી સાંભળશું. એક નટખટ બાળ નાનું બાળક હતું. તે ભારે તોફાની હતું, પરંતુ પોતાના માતા પિતાની વાત માનતો. એકવાર રવિવારના દિવસે બાળકના પપ્પા ઘરે હતા અને તે નટખટ બાળકને તોફાન અને મસ્તી કરવી હતી, એટલે પપ્પાને કહે કે પપ્પા, મારે ટીવી જોવું છે, મને ટીવી ચાલુ કરી આપો. પપ્પા ટીવી ચાલુ કરી આપે છે. વળી પાછું થોડી વાર પછી પપ્પાને કહે છે કે પપ્પા, મને ભૂખ લાગી છે, નાસ્તો આપો. પપ્પા નાસ્તો આપે છે. વળી પાછો થોડી વાર પછી બાળક કહે છે, પપ્પા, મને રમકડાં આપો. પપ્પા તેને રમકડાં આપે છે. આવી રીતે થોડી થોડી વારે નટખટ બાળક પપ્પા પાસે પોતાની જુદી જુદી જરૂરિયાત સંતોષવા માટે અલગ અલગ વસ્તુની માંગણી કરતો હોય છે. પછી છેલ્લે કહે છે કે પપ્પા, હું બહાર શેરીમાં જાઉં છું, બહાર મારા મિત્રો સાયકલ ફેરવે છે, હું પણ સાયકલ ફેરવવા બહાર જાઉં છું. ત્યારે તેના પપ્પાથી રહેવાયું નહીં, એટલે ગુસ્સે થઈ મોટેથી બોલી ઉઠ્યા, બે ઘડી તો શાંતિથી હખણો બેસ, ઘડીક થાય તા આ આપી આ આપો, ઘડીક થાય તા પેલું આપો, ભૂખ લાગી છે, રમકડા આપો, અત્યારે ઉનાળો ચાલે છે, બહાર કેટલો તડકો પડે છે, બીમાર પડી જવાય. આ બાળકની વાત ઉપરથી આપણે એટલો વિચાર જરૂર કરવો જોઈએ કે કોઈ દિવસ આપણે બે ઘડી શાંતિથી બેઠા છીએ ખરા? તો સૌથી પહેલાં તો આપણે એ વિચારવું જોઈએ કે શાંતિથી કોને બેઠા કહેવાય? શાંતિથી બેસવાનો અર્થ શું? શાંતિથી બેસવું એટલે શું? શાંતિથી બેસવું એટલે મનમાં કોઈ ઈચ્છા નહીં, કોઈ વિચાર નહીં, કોઈ કામના નહીં, કોઈ પણ જાતના સંકલ્પો વિકલ્પો નહીં. શાંતિથી બેસવું એટલે પોતાના આત્મા સાથે મગ્ન થઈ જવું, આત્મામાં લીન થઈ જવું. આત્મા એટલે શું? આત્મા કોને કહેવાય?
આત્મા તમે કહેશો કોને? તમારા આત્માને તમે જાણો છો? આત્મા એટલે બીજું કોઈ નહીં પણ આત્મા એટલે ખુદ તમે પોતે જ. અજ્ઞાનતાને કારણે આપણે આપણા દેહને જ હું માની બેઠા છીએ, પણ ખરેખર દેહ દેહ એ હું નથી. આ દેહ તો આ જન્મમાં મળેલ પૂર્વ કર્મના ફળ સ્વરૂપે છે. આ દેહ કાયમ ટકવાનો નથી. આ દેહ અંગેના અને તેના સંબંધ તથા સંબંધીઓના વિચારો છોડી દેવા જોઈએ. ઘડી બે ઘડી તમારા આત્મામાં લીન થાઓ, મગ્ન થાઓ, ધ્યાનમગ્ન થાઓ. આને જ ખરા અર્થમાં શાંતિથી બેઠા કહેવાય. આ રીતે બેસશો તો જ તમને આત્માની અનુભૂતિ થશે અને ત્યારે જ તમને આત્મજ્ઞાન પ્રાપ્ત થશે અને તો જ જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થશે. આ વાત આપણને આપણો સત્ય સનાતન ધર્મ કહે છે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.